ઠંડીમાં તીખું, ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થાય તો વડોદરાની આ ફેમસ આઇટમ સેવ ઉસળની રેસીપી એકવાર ટ્રાય કરજો. આ સેવ ઉસળ માટેનો એક સ્પેશિયલ મસાલો છે તે પણ આપણે આ વિડીયોમાં શીખીશું અને એકદમ ટેસ્ટી ગ્રેવી સાથે આપણે ઉસળ બનાવીશું, જેને એકવાર તમે ખાશો ને તો ક્યારેય પણ તમે તેનો ટેસ્ટ ભૂલી નહીં શકો. અને હા, આ ઉસળની રેસીપી સાથે આપણે અહીંયા એકદમ ટેસ્ટી તરી પણ તૈયાર કરવાની છે અને કમ્પ્લીટ રેસીપી આ વિડીયોમાં શેર કરવાની છું, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બધું કરવું એકદમ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરીને રાખશો તો આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન તમને પહેલાં મળી જશે. તો ઉસળ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા થ્રી ફોર્થ કપ જેટલા સફેદ વટાણા લીધા હતા અને તેને મેં છથી સાત કલાક માટે આ રીતે પલાળીને રાખ્યા હતા. વટાણા એકદમ સરસ સોફ્ટ થાય તેના માટેની ટીપ આપું કે વટાણાને તમે થોડાક હુંફાળા ગરમ પાણીમાં પલાળજો એટલે એકદમ સરસ તે ફટાફટ ચડી જશે. અહીંયા વટાણામાંથી પાણી કાઢી અને મેં વટાણાને કુકરમાં ઉમેર્યું અને ત્યારબાદ મેં તેમાં બેથી ત્રણ કપ જેટલું પાણી ઉમેરી, મીઠું ઉમેરી, ઢાંકણ ઢાંકી ચારથી પાંચ વિસલ લગાડવા માટે મૂકી દીધું. હવે આપણે અહીંયા સેવ ઉસળ માટેનો એક સ્પેશિયલ ડ્રાય મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે અહીંયા મેં એક પેન લીધું છે અને આ પેન અગારોનું ઇમ્પેરિયલ નોનસ્ટિક પેન છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એકદમ સિમ્પલ રેસીપી છે, ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જશે. અહીંયા મેં બે ચમચી આખા દાણા લીધા છે, બે ચમચી મેં તેની અંદર આ રીતે જીરું ઉમેર્યું છે અને એક ચમચી હું તેની અંદર વરિયાળી એડ કરી લઉં છું. ત્યારબાદ આ રીતે મોટું જે સ્ટાર ફૂલ આવે છે, ચક્ર ફૂલ, તે ઉમેર્યું છે અને એક તજનો ટુકડો ઉમેર્યો છે. સાથે જ મેં અહીંયા ચાર લવિંગ ઉમેરી લીધા છે અને આ રીતે એક નાની ચમચી મેં આખા મરી પણ તેમાં ઉમેરી લીધા છે. અને ત્યારબાદ આપણે આમાં બે તમાલપત્ર આ રીતે તોડીને ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે તેની અંદર બે આખા સૂકા લાલ મરચાં પણ એડ કરીશું અને અહીંયા હું બે ચમચી સફેદ તલ ઉમેરી રહી છું અને બે ટેબલ સ્પૂન હું તેની અંદર ડેસિકેટેડ કોકોનટ ઉમેરી રહી છું. ડેસિકેટેડ કોકોનટની જગ્યાએ તમે અહીંયા સૂકું ટોપરું પણ છીણ કરીને ઉમેરી શકો છો અને આ બધું જ આપણે આ રીતે ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો ફ્રેન્ડ, બેથી ત્રણ મિનિટમાં જ આ મસાલો જે છે એ એકદમ સરસ શેકાઈ જશે અને તમે જોશો કે તેનો કલર પણ આ રીતે થોડોક બ્રાઉન થયો હશે અને વધારે નથી શેકવાનું. અને આટલું શેકાય એટલે ગેસને બંધ કરી આપણે તેને ઠંડો કરી લઈશું અને ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં ઉમેરી લઈએ. હજી આમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ પણ ઉમેરવાના છે, જેમ કે અહીંયા હું આ રીતે એક ચમચી ડ્રાય જિંજર એટલે કે સૂંઠ પાવડર ઉમેરી રહી છું, એક ચમચી હું તેમાં આમચૂર પાવડર ઉમેરી રહી છું, કલર સારો આવે એટલા માટે હું અહીંયા બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું અને બિલકુલ થોડીક એટલે કે પાંચ ચમચી જેટલી મેં અહીંયા હળદર એડ કરી છે અને પાંચ ચમચી મેં તેમાં મીઠું પણ ઉમેરી લીધું છે. હવે આ બધું જ આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેનો આ રીતે મસાલો તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે એકદમ ટેસ્ટી અને ઘરમાં રહેલી સામગ્રીથી જ આપણો આ ઉસળનો મસાલો તૈયાર થઈ ગયો છે. આના વગર ઉસળ કે સેવ ઉસળ બિલકુલ ટેસ્ટી નહીં લાગે, એટલે આ મસાલો એકવાર ટ્રાય કરજો અને તમે છ મહિના સુધી આરામથી સ્ટોર કરી શકશો. અને જો તમારે ઘરે ના બનાવવું હોય તો માર્કેટમાં ઇઝીલી રેડી મસાલા પણ અવેલેબલ હોય છે, તેનો ઉપયોગ પણ કરી શકાય છે. હવે અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે, જેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ તેની અંદર આપણે અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લઈએ. મીડિયમ સાઇઝની બે ડુંગળી એકદમ ઝીણી ચોપ કરીને ઉમેરી રહી છું અને આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, લસણ અને ડુંગળી જે છે એનો કલર આ રીતે ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈએ. આનાથી વધારે ડાર્ક કલર નથી કરવાનો. હવે આપણે તેમાં આ રીતે પાંચ ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું અને કશ્મીરી લાલ મરચાંનો પાવડર આ રીતે એક ચમચી ભરીને ઉમેરી લેવાનો છે. સ્વાદ મુજબ એક નાની ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આ બધું જ આપણે આ રીતે સોતે કરવાનું છે. અહીંયા જો મસાલો આ રીતે લસણ ડુંગળી સાથે તેલમાં સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર ત્રણ ટામેટાની પ્યોરી ઉમેરીશું અને તેને આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. હવે ફ્રેન્ડ્સ, ટામેટાની જે પ્યોરી છે એ કૂક થાય અને તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે ઢાંકીને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ બાદ આપણે ચેક કરીએ તો આમાંથી જો એકદમ સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે, ટામેટાં પણ એકદમ સરસ ચડી ગયા છે, કાચા નથી અને આનો હવે એકદમ પ્રોપર ટેસ્ટ આવશે. તો અત્યારે આપણે આની અંદર આ રીતે બે ચમચી ભરીને ઉસળનો મસાલો ઉમેરી લેવાનો છે. આ મસાલો આપણે એકદમ સરસ ગ્રેવી સાથે પહેલાં મિક્સ કરી લઈએ એટલે એનો ટેસ્ટ પણ એકદમ પ્રોપર આવશે. અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો આપણે ગ્રેવીને થોડીક પતલી કરીશું અત્યારે, એટલે આની અંદર મેં લગભગ દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને જરૂર લાગશે એટલે હું હજી બીજું પાણી ઉમેરીશ. પહેલાં આ રીતે હું તેને મિક્સ કરું છું. તો અહીંયા જો મને જરૂર લાગી એટલે મેં તેમાં થોડુંક પાણી ઉમેર્યું. હવે માર્કેટમાં લારી ઉપર ગ્રેવીને કઈ રીતે થીક કરવામાં આવે છે તેની ટીપ આપી દઉં. તો તેના માટે આ રીતે બે ચમચી બેસન લેવાનું છે અને આ બેસનની અંદર આપણે પાણી ઉમેરીશું. તો લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી આને હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું અને એકદમ સરસ આ રીતે લિક્વિડી બેસનની એક પેસ્ટ તૈયાર કરવાની છે.
હવે બેસનની આ જે પેસ્ટ છે તેને આપણે આ રીતે ગ્રેવીમાં ઉમેરી લેવાની છે અને બરાબર આપણે તેને ફટાફટ મિક્સ કરી લઈશું. આનાથી ગ્રેવીની થિકનેસ એકદમ વધી જશે અને ગ્રેવીનો ટેસ્ટ પણ બમણો થઈ જશે. વડોદરાની લારી ઉપર અને વડોદરામાં આ રીતે જ સેવ ઉસળ માટેની ગ્રેવી તૈયાર કરવામાં આવે છે. એકદમ પ્રોપર રેસીપી હું તમને અહીંયા આપી રહી છું. હવે અહીંયા આપણે જે વટાણા બોઇલ કર્યા હતા તે પણ એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. એકદમ સરસ ચડી જવા જોઈએ, સોફ્ટ થઈ જવા જોઈએ. અહીંયા જો તો જ ખાવામાં મજા આવશે, આ રીતે સોફ્ટ થઈ જવા જોઈએ. અને હવે આ વટાણાને આપણે આ ગ્રેવીમાં ઉમેરી લઈશું. હવે આ વટાણાને આપણે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા વટાણા ગ્રેવીના ટેસ્ટને એબ્ઝોર્વ કરે એટલા માટે ઢાંકીને આપણે તેને ચારથી પાંચ મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ. હવે આપણે અહીંયા લાલ મરચાં અને લસણની એક તરી તૈયાર કરવાની છે. આને તમે એક રીતે ચટણી પણ કહી શકો છો, પણ તરી એના માટેનો એક પ્રોપર વર્ડ છે. એના માટે મેં અહીંયા આઠથી દસ નંગ લાલ મરચાં અડધી કલાક માટે પલાળીને રાખ્યા હતા, ગરમ પાણીમાં પલાળ્યા હતા. પાણી બધું મેં કાઢી લીધું અને લાલ મરચાંને આ રીતે મેં મિક્સર જારમાં ઉમેર્યું. પંદરથી વીસ કળી લસણની ઉમેરવાની છે. નાની સાઇઝના મેં બે ટામેટાં લીધા, તેને આ રીતે ચોપ કરીને ઉમેર્યા છે. એક નાની ચમચી હું તેમાં જીરું ઉમેરી લઉં છું અને સ્વાદ પ્રમાણે તેની અંદર આ રીતે પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આ બધું જ આપણે એકદમ સરસ આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ સરસ સ્મૂથ પેસ્ટ આપણે તેની બનાવી લઈએ અને ત્યારબાદ પેનની અંદર આપણે અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. આપણે તરી બનાવવાની છે એટલે આમાં તેલનો ઉપયોગ થોડોક વધારે થશે અને તેમાં આપણે આ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લઈએ. આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે સાંતળી લેવાનું છે. આ તરીને જો તમારે પતલી કરવી હોય તો આમાં તમે થોડુંક પાણી પણ ઉમેરી શકો છો. મેં ટામેટાં ઓલરેડી ઉમેરેલા છે અને એ થોડાક જ્યુસી હતા એટલે અત્યારે હું પાણીનો ઉપયોગ નથી કરી રહી. તેલ નીકળે તેની રાહ જોઈ રહી છું અને લગભગ એકથી બે મિનિટમાં જ આ રીતે બધું તેલ છૂટું પડી જશે અને આપણી આ તરી જે છે એ તૈયાર થઈ જશે. આ તરી પણ અઠવાડિયા સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે વટાણાને કૂક કરવા માટે રાખ્યા હતા એને પણ લગભગ પાંચ છ મિનિટ થઈ ગઈ અને ઉપરથી આપણે તેમાં આ ઉસળનો મસાલો ઉમેરીશું બે ચમચી જેટલો અને થોડાક લીલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ઉસળનો મસાલો આપણે આ રીતે ઉપરથી ઉમેરીશું, પાછળથી પણ, એટલે એનો એકદમ પ્રોપર ટેસ્ટ આવશે, તેની એકદમ સરસ સુગંધ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો વડોદરાનું ફેમસ સેવ ઉસળ માટેનું ઉસળ તૈયાર થઈ ગયું છે અને આપણે હવે સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે આ રીતે આપણે એક બાઉલમાં આ ઉસળને પહેલાં સર્વ કરીશું. ત્યારબાદ તેની ઉપર આપણે સમારેલી ઝીણી ડુંગળી એડ કરી દઈએ.
ત્યારબાદ નાયલોન ગાંઠિયા સેવ આપણે તેમાં ઉમેરવાના છે. આની ઉપર જો તમારી પાસે નાયલોન ગાંઠિયા ના હોય તો ભાવનગરી ઉમેરી શકાય, પણ નાયલોન ગાંઠિયાનો ઉપયોગ વધારે થતો હોય છે. લીલા ધાણા ઉમેરીશું અને જે તરી આપણે તૈયાર કરી તે ઉમેરી લઈએ. આ તરી તો કમ્પલસરી છે, ઉમેરજો, આના વગર ટેસ્ટ અધૂરો લાગશે. અહીંયા તરી અને સેવ ગાંઠિયા સાથે મેં પાઉં પણ સર્વ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, વડોદરાનું ફેમસ સેવ ઉસળ તૈયાર છે. રેસીપી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એકવાર ટ્રાય કરજો, તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.